નમસ્કાર. આજે તારીખ પહેલી સપ્ટેમ્બર. આમ તો કંઈ ખાસ વિશેષ જેવું હતું નહીં અત્યાર સુધી. તો આપણે એવું કંઈ પહેલી સપ્ટેમ્બરે ખાસ કોઈ આયોજન કરતા હતા? કરતા હતા તમે આવું? પ્રાર્થના સભામાં દર પહેલી સપ્ટેમ્બરે પ્રાર્થના થતી હતી. આજે તમને સવિશેષ લાગે છે એમાં કંઈ લાગે છે? સરસ. તો આજની તારીખ એ કોઈ તારીખ નથી, પરંતુ હવે આજની તારીખ એક ઇતિહાસ રચવા જઈ રહી છે, કારણ કે આપણો દેશ ભારત અને ભારતના તમામે તમામ રાજ્યોની પ્રાથમિક શાળામાં આજે આપણી શાળા આપણું સ્વાભિમાન અંતર્ગત આપણે સંકલ્પ લેવાનો છે અને એ સંકલ્પને પાર પાડવા માટે આપણે એનામાં જીવ રેડવાનો છે. તો તમારે બધાએ એની અંદર ખૂબ સરસ મજાની ભાગીદારી આપીને આ કાર્યક્રમને દીપાવવાનો છે. તમને હાલ બેને વાત કરી કે તમારી શાળામાં આવી આવી વિશેષ કામગીરી થાય છે, તમારા જે ભૂતપૂર્વ બાળકો છે એ અગ્રેસર ગુણાંકન મેળવી અગ્રેસર કોઈ સારા એવા સ્ટેજ ઉપર પહોંચી ગયા છે અને ઘણાનો અભ્યાસ ચાલુ છે. આશા રાખીએ છીએ કે આવનારા સમયમાં આપ સૌ જે અહીંયા બેઠેલા છો, મને સાંભળો છો, એ તમામે તમામ બાળકો કોઈના કોઈ ક્ષેત્રમાં પોતાનું પોતાની શાળાનું નામ રોશન કરો. હવે તમને અહીંયા બેઠેલા તમામે તમામ મહાનુભાવો દેખાય છે. તમારા બેન હોય, હું હોઉં, અહીંયા બેઠા એ બેન હોય, પાછળ બેઠેલા તમામે તમામ, દરેકના જીવનમાં આજે જે મુકામ ઉપર પહોંચ્યા છીએ એમાં જો કોઈ મહત્વની કડી હોય તો તે શાળા છે. અને તમને ખબર હોય તો તમે જુઓ, પહેલાંના જમાનામાં તમે રામાયણની વાત સાંભળી હશે કે ભાઈ રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન, એમને ક્યાં ભણવા જવું પડ્યું હતું કે નહોતું જવું પડ્યું? ક્યાં ગયા હતા? ગુરુકુળ ગયા હતા ને? આપણા ભગવાન શ્રી કૃષ્ણ એ સાંદીપની ઋષિના આશ્રમમાં જઈને એમણે વિદ્યાભ્યાસ કર્યો હતો, ભણ્યા હતા. તો દરેકના જીવનમાં પોતાની જે કારકિર્દીનો જે પથ રચાય છે એના પાછળ મહત્વની કડી શાળા છે. શાળા આપણને ફક્ત વિદ્યા નથી આપતી, ફક્ત ચોપડે વાંચવા માટે આપણે નથી આવતા. અહીંયા શાના માટે તમે આવો છો? ભણવા માટે આવો છો ખાલી? ના, પરંતુ તમારામાં સારા સંસ્કારોનું સિંચન થાય, તમારામાં વિનય, વિવેક અને એવા તમામે તમામ પ્રકારના જે ગુણો છે, જે સારી ટેવો છે એ વિકસાવવા માટે તમને અહીંયાથી કહેવામાં આવે છે કે ભાઈ આટલું કરજો, આટલું કરજો, તો તમે તરત માનો છો. આમાંથી ઘણા એવા હશે, તમારા મમ્મી પપ્પા કહેતા હશે કે બેટા આટલું કર, તો તમે એ વાત નહીં સાંભળતા. પછી મમ્મી પપ્પા આવીને તમારા ગુરુજીને કહેશે કે સાહેબ આરે ઘેર આટલું કરે છે, એટલે ગુરુજી તમને ટકોર કરે કે ભાઈ તારે ઘેર તોફાન મસ્તી નહીં કરવાનું, તો તરત તમે માનો છો. તો શાળા તમારા શિક્ષા, દીક્ષા અને સંસ્કારની ભૂમિકા ભજવવામાં અગત્યનો ફાળો આપે છે. તમારે અહીંયા આજે સંકલ્પ લેવાનો છે કે તમે તમારી શાળાને, આપણે કહીએ છીએ કે મારી શાળા મારું સ્વાભિમાન, તો ખરેખર તમારી શાળા તમારું સ્વાભિમાન ક્યારે બનશે? એની અંદર તમારી મહત્વની ભૂમિકા હશે ત્યારે બનશે. તો તમારે સવિશેષ કામગીરી કરવી પડશે ને તમારી શાળાને તમારું સ્વાભિમાન બનાવવા માટે? તો આવો આજે આપણે સૌ સાથે મળીને આપણી શાળા આપણું સ્વાભિમાન એ શીર્ષક સાર્થક ઠરે એ માટે સંકલ્પ લઈશું. અને ન કેવળ સંકલ્પ, સંકલ્પ કેવળ લેવાનો નથી, પરંતુ તે સંકલ્પને પાર પાડવા માટે સહિયારો પ્રયત્ન કરીને તમે તમારી શાળા ઉત્તરોત્તર પ્રગતિ કરે અને તમે ખુદ જીવનના ક્ષેત્રમાં આગળ આવો, તમારું ગામ આગળ આવે, તમારું રાજ્ય આગળ આવે ને છેલ્લે આપણો દેશ આગળ આવે એવી તમામે તમામની શુભકામનાઓ. અને આજના દિવસે હમણાં તમને અહીંયા તમારા ગુરુજી સંકલ્પ લેવડાવશે, એ તમામે યાદ રાખવાનો છે કે તમે કયો સંકલ્પ લીધો છે. તમારે શિસ્ત, તમારે અહીંયા નાત જાતનો કોઈ ભેદભાવ નહીં, તમારું વાતાવરણ હરિયાળું રાખવાનું છે, બધા સાથે તમારે સંપીને હળીમળીને રહેવાનું છે. તો એના અંતર્ગત તમારી સવિશેષ ભૂમિકા છે. હવે આજથી તમે માત્ર એક બાળક નથી, તમે માત્ર એક વિદ્યાર્થી નથી. આજે જ્યારે તમે સંકલ્પ લેવા જઈ રહ્યા છો ત્યારે તમે એક આદર્શ બાળક અને એક આદર્શ વિદ્યાર્થીની ગરિમા કંડારવા જઈ રહ્યા છો. તો એ ગરિમાને ધ્યાને રાખીને સંકલ્પને પાર પાડો એવી અભ્યર્થના સાથે અસ્તુ. જય હિન્દ, જય ભારત.